નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ વાવાઝોડાની આગાહી કરી છે. 26 ઓક્ટોબરથી નવેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું ઉદ્ભવવાની શક્યતા છે. તો મિત્રો, આ વાવાઝોડાને કારણે ગુજરાતનું હવામાન પલટાશે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મળતી માહિતી પ્રમાણે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ ઉપરાંત 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેની અસર ગુજરાત પર થશે. તો દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાને કારણે પણ ગુજરાતના હવામાન પર અસર થશે તેવી આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. તો મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે નવા વર્ષમાં ઠંડા પવનો ફૂંકાશે. ડિસેમ્બરમાં હાડ થીજવતી ઠંડીની આગાહી તેમણે કરી છે. તો મિત્રો, આ વર્ષે ઠંડીમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રીથી નીચું જવાની શક્યતા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.